કાતર અને સોય બે એક જ દિવસે ગુજરી ગયા. એટલે ઉપર ગયા અને ઉપર આમ સ્વર્ગ અને નર્ક તરફ જવાના રસ્તા બે જ્યાં છૂટા પડે ત્યાં સુધી તો ભેગા જ ગયા. અને પછી કાતરને કીધું ઉપરવાળાએ કે તારે નરકમાં જવાનું છે, અને સોયને કીધું તારે સ્વર્ગમાં જવાનું છે. એટલે કાતરે તરત જ સોયને પૂછ્યું કે હું તો 25 રૂપિયાની એક અને તું તો 1 રૂપિયાની 25, તારું તો કોઈ મૂલ્ય નથી, હું તો મૂલ્યવાન છું, અને છતાં મને નરક અને તને સ્વર્ગ. અને ત્યારે સોય બહુ સરસ જવાબ આપે છે કે મેં છે ને બે છૂટા પડેલાને આખી જિંદગી જોડવાનું કામ કર્યું અને તે આખી જિંદગી જોડાયેલાને છૂટા પાડવાનું કામ કર્યું. તે હંમેશા તોડવાનું કામ કર્યું, મેં હંમેશા જોડવાનું કામ કર્યું. એટલે ભલે હું 1 રૂપિયાની 25 વેચાતી હોય અને ભલે તું 25 રૂપિયાની એક વેચાતી હોય, પણ આપણા બંનેના કાર્યમાં ફરક છે. મિત્રો, માણસ ભલે નાના પાયે પણ જો જોડવાનું કામ કરે તો ઈશ્વરની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે, અને ભલે આતંકવાદીઓની જેમ મોટા પાયે પણ તોડવાનું કામ કરે, હંમેશા એ નર્કના અધિકારી થાય છે, એ જહન્નમના અધિકારી.